કેશોદ શહેરી વિસ્તારના દસમા તબક્કાનો સેવાસેતુ કાર્યક્રમ નગરપાલિકા કચેરીમાં યોજવામાં આવ્યો. સરકારની તમામ યોજનાઓનો લાભ અને સહાય અંગેની નાગરિકોની વ્યક્તિગત રજૂઆતો સાથે અરજીઓનો સ્થળ પર જ નિકાલ માટે દસમા તબક્કાનો સેવાસેતુ કાર્યક્રમ કેશોદ નગરપાલિકા કચેરીમાં યોજાયો હતો. પારદર્શી પ્રશાસન માટે કટિબદ્ધ સરકાર દ્વારા પ્રજાની લાગણી, માંગણી અને અપેક્ષાઓ પૂર્ણ કરવા દસમા તબક્કાનો સેવાસેતુ કાર્યક્રમ કેશોદ શહેરી વિસ્તારમાં નગરપાલિકા કચેરીમાં યોજાયો હતો, જેમાં સરકારની અનેકવિધ યોજનાઓનો લાભ સહુ જરૂરિયાતમંદો સુધી પહોંચે અને ગરીબ પરિવારોને સરકારી કચેરીઓના ધક્કા ના ખાવા પડે તે માટે સેવાસેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. અભિયાન સ્વરૂપે કામગીરીને અગ્રિમતા આપી સેવાસેતુ કાર્યક્રમ અંતર્ગત વહીવટીતંત્ર સામે ચાલીને જે તે ક્લસ્ટરમાં સમાવિષ્ટ નિયમિત અંતરાલે આવક, જાતિ, ક્રીમીલેયર, રાશન કાર્ડ, વિધવા સહાય, જનધન ખાતા, આધાર કાર્ડ સહિતના પ્રમાણપત્ર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સુવિધાઓ અંગેની રજૂઆતોનો ઉકેલ લાવવા સમાજના તમામ વર્ગો માટે રાજ્ય સરકારે યોજનાઓ બનાવી છે અને સેવાસેતુ જેવા કાર્યક્રમના માધ્યમથી લાભ લેવા અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા હકારાત્મક અભિગમ અપનાવવામાં આવ્યો હતો.